રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.
નમસ્કાર શ્રોતા મિત્રો, રોકાણ માર્ગદર્શન આપણે અત્યારે લોન ઉપર એપિસોડ કરી રહ્યા છીએ, જેમાં આપણે લોન કઈ રીતે લેવી જોઈએ, લેતા પહેલા કઈ બાબત ધ્યાનમાં રાખવી જોઈએ, એ દરેક પાસા ઉપર આપણે ચર્ચા કરી. હવે ટૂંકા ગાળા માટે જે લોન છે એ આપણે જરૂર પડતી હોય છે ક્યારે? તો કે જ્યારે આપણે કોઈ વેપારી વર્ગ છે એમને ખરીદી કરવા જવાનું હોય અથવા તો પોતાનો બિઝનેસ છે એ વધારવો હોય, એવા સમયે ખાસ કરીને વધુ રકમની જરૂર પડતી હોય છે. અને એ એકસાથે રકમની જરૂર પડે છે ત્યારે એ મોટાભાગે આપણે કોઈક આજુબાજુ સંબંધીમાંથી અથવા તો મિત્ર વર્તુળમાંથી આપણે પૈસા લેવાનું પસંદ કરતા હોઈએ છીએ. પણ એની સાથે જ બેંક પણ આવી જ પ્રકારની લોન આપતી હોય છે. તો આ કયા પ્રકારની લોન હોય છે એ બાબતે આપણને આજે માહિતી આપવા માટે આપણી સાથે એયુ સ્મોલ ફાઇનાન્સ બેંકના ડેપ્યુટી મેનેજર ભાવિકભાઈ મહેતા આપણી સાથે છે. નમસ્તે ભાવિકભાઈ.
નમસ્તે આશીષભાઈ.
ભાવિકભાઈ, ટૂંકા ગાળા માટે વેપારીને પોતાના ધંધા માટે જરૂર પડતી હોય એના માટે જે સીસી એટલે કે કેશ ક્રેડીટ જે વપરાતી હોય છે એ શું છે?
જી, સીસી અથવા કેશ ક્રેડીટ એક બિઝનેસ એક્સપાન્ડ કરવા માટેની એક લોન છે જે વેપારી મિત્રને આપી શકાય. એને ઘણી બેંકમાં કેશ ક્રેડીટ પણ કહેવાય છે અને ઓવરડ્રાફ્ટ પણ કહેવાય છે, ઓડી ફેસિલિટી. તો કેશ ક્રેડીટ અને ઓવરડ્રાફ્ટ બંને વેપારી મિત્રને આપી શકાય, જે એમના બિઝનેસના ટર્નઓવર પર આધારિત હોય છે.
એમાં પ્રોપરાઇટર અને પાર્ટનરશીપ એ બે પ્રકારની ફર્મ હોય તો બંનેમાં આ વસ્તુ મળી શકે ને?
જી, એમાં પ્રોપરાઇટરશીપ ફર્મ છે, પાર્ટનરશીપ ફર્મ છે, પ્રાઇવેટ લિમિટેડ કંપનીઝ છે, એલએલપી જે છે, એલએલપી એક કોન્સ્ટિટ્યુશન છે, લિમિટેડ લાયબિલિટી પાર્ટનરશીપ, તો એમાં પણ સીસીઓડી મળી શકે છે.
આ જે લોન આપણે આપતા હોવ છો એમાં કયા વેપારીને મળી શકતી હોય છે?
જનરલી જે હોલસેલર છે, રિટેલર છે અને જે લોકો સ્ટોક રાખતા હોય છે એ લોકોને સીસીઓડીની રિક્વાયરમેન્ટ વધારે રહેતી હોય છે. તો આપણે જનરલી જે વર્ગ જે છે જે બેંકમાં સીસીઓડી માટે એપ્લાય કરતા હોય છે એ ટ્રેડર છે, હોલસેલર છે, રિટેલર છે, એમને સીસીઓડી મળતી હોય છે.
અને આ લોનની રકમ એટલે કે સીસી છે એ કેટલી રકમ સુધી મળતી હોય છે?
સીસી અથવા ઓવરડ્રાફ્ટની રકમ છે મિનિમમ દસ લાખથી કરીને મેક્સિમમ પચાસ કરોડ સુધી મળી શકતી હોય છે.
આ લિમિટ છે એ કઈ રીતે નક્કી થતી હોય છે?
લિમિટ એકચ્યુઅલી બેંકે ડિસાઇડ કરેલી હોય, પછી લોન મળવાપાત્ર કેટલી છે એ જે વેપારી છે એમના ટર્નઓવર ઉપર આધારિત હોય કે એમના બિઝનેસનું ટર્નઓવર કેટલું છે, એ ટર્નઓવરના ટ્વેન્ટી પર્સન્ટ એટલે કે વીસ ટકા એમને સીસીઓડી મળી શકે છે.
એટલે કે આખા વર્ષનું ટર્નઓવર દાખલા તરીકે વીસ લાખનું છે તો એના વીસ ટકા એટલે કે ચાર લાખ સુધીની લોન મળી શકતી હોય છે.
જી જી.
બરોબર. અને આ જે લોન આપતા હો છો એની ટાઈમ ડ્યુરેશન કેટલું હોય છે?
સીસીઓડી જનરલી એક વર્ષ માટે અપાતી હોય છે, પછી દર એક વર્ષે એને રિન્યુ કરાવવી પડતી હોય છે.
બરોબર, એટલે બીજા વર્ષે એ ટર્નઓવર જો એમાં ફેરફાર થાય છે તો એની લિમિટ પણ વધી શકતી હોય છે, એમ જ ને?
જી.
ભાવિકભાઈ, આમાં અમારા કોઈ શ્રોતા મિત્રો છે એ વેપારી છે અને ક્યાંક બની શકે કે કોઈ નવો જ ધંધો શરૂ કરે છે તો એમને પણ શું સીસીઓડી મળી શકતું હોય છે?
નવા બિઝનેસ માટે સીસીઓડી જનરલી બેંક નથી આપતી હોતી. બેથી ત્રણ વર્ષ જૂનું બિઝનેસ હોય જેમનું અને જેમના બેથી ત્રણ વર્ષના ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ થયેલા હોય એમને સીસીઓડી ઇઝીલી મળી રહે છે.
આમાં સાથે એ વસ્તુ કે જે આપણે સીસીમાં જે વ્યાજ ચૂકવવું પડતું હોય છે એ કેટલા ટકા વ્યાજ ચૂકવવાનું થતું હોય છે?
સીસી અને ઓડીમાં મિનિમમ દસ ટકાથી લઈને મેક્સિમમ તેર ટકા સુધી વ્યાજ ચૂકવવું પડતું હોય છે. એ એમના ટર્નઓવર ઉપર આધારિત છે, એમના સિબિલ સ્કોર ઉપર આધારિત છે અને બીજા એમના જે ફાઇનાન્શિયલ ડોક્યુમેન્ટ્સ છે એના ઉપર આધારિત હોય છે.
એટલે જે વ્યાજનું દર નક્કી થતું હોય છે એ તમે જે ક્રાઇટેરિયા કીધા એના પ્રમાણે દસ ટકાથી શરૂ થતું હોય છે ને જેનું પણ સારો સિબિલ સ્કોર છે એને ઓછા વ્યાજમાં લોન મળી શકતી હોય છે.
જી જી, જેમનું સિબિલ સ્કોર સારું છે, જેમનું ટર્નઓવર સારું છે તો એમને વ્યાજ દરમાં ફાયદો થઈ શકે છે.
બરોબર. વ્યાજ સિવાય આમાં ખર્ચની રીતે શું હોય છે?
સીસીઓડીમાં એવું છે આશીષભાઈ કે સીસી એટલે કેશ ક્રેડિટ, જે જનરલી અમુક વેપારી જે છે એ લોકો સ્ટોક સામે પણ લેતા હોય છે અને ઓવરડ્રાફ્ટ જે છે એમાં સ્ટોક સામે પણ મળી શકે અને પ્રોપર્ટી સામે પણ મળી શકે. તો જે લોકો જનરલી પ્રાઇવેટ સેક્ટર બેંક છે એ લોકો સ્ટોક સામે સીસી અથવા ઓડી ફેસિલિટી નથી આપતા. અમુક જે ગવર્મેન્ટ બેંક છે એ લોકો જ સ્ટોક સામે કેશ ક્રેડિટ ફેસિલિટી અથવા ઓવરડ્રાફ્ટ ફેસિલિટી આપતા હોય છે. ખર્ચમાં વાત કરીએ તો વ્યાજદર સિવાય તમારે વેપારી જે મિત્ર સીસીઓડી માટે અપ્લાય કરે છે એમને એમના પ્રોપર્ટી ડોક્યુમેન્ટ સબમિટ કરવાના હોય છે, જેના માટે એમને પ્રોપર્ટીની વેલ્યુએશન રિપોર્ટ સબમિટ કરવાનો હોય છે અને એનો જે લીગલ ડોક્યુમેન્ટ હોય એટલે કે ટાઇટલ ક્લિયરન્સ જે હોય પ્રોપર્ટીનું એ સબમિટ કરવાનું હોય છે, જે જનરલી બેંક દ્વારા જે અપોઇન્ટ થયેલા એન્જિનિયર હોય અથવા લીગલ એડવાઇઝર હોય એ લોકો પાસેથી કરાવવાનું રહેતું હોય છે. વેપારી મિત્રને માત્ર એનો ખર્ચ જે થતો હોય એ ચૂકવવાનો રહેતો હોય છે. દરેક બેંકનો જે ખર્ચ જે છે લીગલ અને ટેકનિકલનો એ અલગ અલગ હોય છે.
એના સિવાય પણ કોઈ ફાઇલ ચાર્જ કે બીજું હિડન ચાર્જીસ કંઈ હોય છે?
જી જી, ફાઇલ ચાર્જ દરેક બેંક લે છે. તો ફાઇલ ચાર્જ જનરલી ઝીરો પોઈન્ટ પંચોતેર ટકાથી કરીને એક ટકા સુધીનો રહેતો હોય છે. આના સિવાય અગર લોન મંજૂર થાય છે અને લોન જે લોન ધારકના એકાઉન્ટમાં જમા કરવાની થાય છે ત્યારે એમને પ્રોપર્ટી સામે લોન લેતા હોય તો એમને ઝીરો પોઈન્ટ પાંત્રીસ ટકા સ્ટેમ્પ ડ્યુટી પણ ચૂકવવાની રહેતી હોય છે, જે ગવર્મેન્ટનો ચાર્જ છે.
બરોબર. ને આ જેટલો સમયગાળો છે એ દરમિયાન છ મહિના કે બાર મહિના માટેનું આ ધારો કે લોન ચાલુ હોય છે, તો એ દરમિયાન બીજું પણ કંઈ આપવાની જરૂર પડતી હોય છે?
જે વેપારી મિત્ર પ્રોપર્ટી નથી આપતા અને માત્ર સ્ટોક એઝ અ મોર્ગેજ રાખે છે અને સ્ટોક સામે સીસીઓડી લે છે, તો એમના માટે દર ત્રણ ત્રણ મહિને સ્ટોક મેન્ટેન કેટલો કરે છે એનું સ્ટોક સ્ટેટમેન્ટ એક બેંકને આપવાનું રહેતું હોય છે.
બરોબર. આમાં મેઇન ફાયદો શું છે સીસી લેવામાં?
સીસી અથવા ઓડી લેવાનો મેઇન ફાયદો એ છે કે જે લોકોને બિઝનેસ એમનો વિસ્તરિત કરવો છે તો એ લોકો માર્કેટમાંથી પ્રાઇવેટ જે લોન આપે છે એ લોકો પાસેથી લેવા કરતાં અગર બેંક પાસેથી લોન લે છે તો એમને વ્યાજ દર પણ એમને ઓછો પડે છે. પ્લસ સીસીઓડીમાં વેપારી જેટલું રકમ લોનની યુઝ કરે છે, એટલે કે વાપરે છે, એટલા જ રકમ ઉપર વ્યાજ લેવામાં આવે છે. અને ઉદાહરણ તરીકે એક મહિના માટે વાપરે છે તો એ વેપારી મિત્રને એક મહિનાનું જ વ્યાજ લાગે છે. એક મહિના પછી વેપારી પાસે મૂડી આવી જાય છે અને એ બેંકમાં પાછી જમા કરાવી દે છે એમના સીસી અથવા ઓડી એકાઉન્ટમાં, તો એમને વ્યાજ લાગવાનું બંધ થઈ જાય છે.
સરસ. એટલે કે આપણા જે વેપારી મિત્રો છે એમના માટે આ બહુ સરસ સગવડ છે કે આપણે જે પણ લિમિટ મળે છે એમાંથી આપણે જેટલા રૂપિયાની જરૂરિયાત હોય એટલા જ રૂપિયા આપણે ઉપાડી શકીએ છીએ અને જેટલા દિવસ માટે કે જેટલા મહિના માટે વાપરીએ છીએ એટલા સમયનું જ આપણે વ્યાજ ચૂકવવું પડે છે.
જી
આપણી પાસે ફંડની સગવડ થઈ જાય છે તો તરત જ આપણે ભરી નાખીએ છીએ, તો આપણે વ્યાજમાંથી પણ મુક્તિ મેળવી શકીએ છીએ.
જી આશીષભાઈ,
હવે આમાં જે મોર્ગેજ મૂકીએ છીએ અથવા તો સ્ટોક મૂકીએ છીએ મોર્ગેજ માટે, તો એના કેટલા ટકા આપણે સીસી મળતી હોય છે?
જે બેંક સ્ટોક સામે સીસી આપતી હોય છે અથવા ઓડી આપતી હોય છે તો એ સ્ટોકના જે પણ વેલ્યુએશન આવે છે, ઉદાહરણ તરીકે દસ લાખ રૂપિયાની સ્ટોકની વેલ્યુએશન આવી તો એના સિત્તેર ટકાથી કરીને સો ટકા સુધી પણ બેંક જે છે એ સીસી અથવા ઓડી ફેસિલિટી આપી શકે છે.
બરોબર. ને એ જ રીતે કોઈ પ્રોપર્ટી મોર્ગેજ મૂકેલી છે તો એ પ્રોપર્ટીના વેલ્યુએશનના કેટલા ટકા સીસી મળતું હોય છે?
પ્રોપર્ટી સામે અગર આપણે જોવા જઈએ તો જો રેસિડેન્શિયલ પ્રોપર્ટી હોય, એટલે કે રહેણાંકની મિલકત હોય, તો એના સામે સિત્તેર ટકા સીસીઓડી મળી શકતી હોય છે અને કોમર્શિયલ પ્રોપર્ટી હોય તો પચાસથી સાઠ ટકા સીસીઓડી ફેસિલિટી મળી શકતી હોય છે. સીસીઓડીમાં આશીષભાઈ એવું છે કે ખાલી પ્રોપર્ટી વેલ્યુએશનના આધારિત ઉપર જ લોન નથી મળતી, એમાં એમના ડોક્યુમેન્ટ્સ પણ ચેક કરવામાં આવે છે. ડોક્યુમેન્ટ જેટલા સપોર્ટ કરતા હોય ઇન્કમ ડોક્યુમેન્ટ્સ એ પણ એમાં આધાર રાખે છે. ઇન્કમ ડોક્યુમેન્ટ્સના આધારિત એમને લોન આપવામાં આવે છે.
એટલે કે જે રિટર્ન ફાઇલ કરતા હોય, ઇન્કમ ટેક્સ ભરતા હોય, એમને જ આ લોન મળી શકતી હોય છે?
એ બેંક ટુ બેંક ડિફર કરે છે. અમુક બેંક્સ જે છે એ અમુક અમાઉન્ટ સુધીની લોન, એટલે કે દસથી પંદર લાખ રૂપિયા સુધીની લોનમાં ઇન્કમ ટેક્સ રિટર્ન માંગતી પણ નથી. એ લોકો ખાલી પ્રોપર્ટી મોર્ગેજ લઈને એમના જે કાચા બિલ હોય એના ઉપર પણ લોન આપી શકે છે. એવું જરૂરી નથી કે ઇન્કમ ટેક્સ રિટર્ન જ હોય તો જ લોન મળી શકે છે. એક ચોક્કસ અમાઉન્ટની ઉપરની લોન જોતી હોય તો એના માટે ઇન્કમ ટેક્સ રિટર્ન જરૂરી થઈ જતા હોય છે. પણ નાની લોન જોતી હોય, નાની લોન એટલે કે દસ પંદર લાખ રૂપિયા સુધીની લોન જોતી હોય અને કોઈ વેપારીનો બિઝનેસ સારો છે પણ એમને ઇન્કમ ટેક્સ રિટર્ન અત્યાર સુધી નથી ભરેલું, પણ એમના પાસે પ્રોપર્ટી છે, તો એ સીસીઓડી માટે અરજી કરી શકે છે.
સરસ. અમારા જે શ્રોતા મિત્રો છે એ ગામડામાંથી આવતા હોય છે, તો એમને ક્યાંક એવું બની શકે કે હજી ઇન્કમ ટેક્સ ભરવાનું કામ ન પડતું હોય અથવા તો ભરવાવાળા ઓછા હોય, તો એવા સંજોગોમાં જો પોતા પાસે કોઈ મિલકત છે અને પોતે સીસી લેવા માંગે છે તો એ પણ સરળતાથી મેળવી શકે છે. તો એ દસથી પંદર લાખ સુધીની સીસીની લિમિટ હોય છે, તો એમાં કોઈ ઇન્કમ ટેક્સ ક્યાંક ન પણ ભરાતું હોય અને સારું બિઝનેસ હોય તો એમને પણ લોન મળી શકતી હોય છે. બહુ સરસ ભાવિકભાઈએ વાત કરી. ભાવિકભાઈ, આમાં ક્યારેક એવું બને કે પુરુષના નામે ધંધો ચાલતો હોય છે અને મહિલાના નામે ક્યાંક કોઈ મિલકત હોય, તો એવા કેસમાં મિલકત ઉપર જે લોન મળતી હોય છે, સીસી મળતી હોય છે, એ કઈ રીતે થતી હોય છે?
જી, એમાં જે કેસમાં હસબન્ડ જે બિઝનેસ રન કરતા હોય છે એઝ અ પ્રોપરાઇટર અથવા એઝ અ પાર્ટનર, તો લોન એપ્લિકેશન કરતી વખતે હસબન્ડને તો એડ કરવા જરૂરી છે જ, પણ કારણ કે પ્રોપર્ટી એમના વાઇફના નામે છે તો એમને પણ લોનમાં એઝ અ કો એપ્લિકન્ટ એટલે કે સહઅરજદાર તરીકે એડ કરવા જરૂરી છે. અને જેટલા ડોક્યુમેન્ટ્સ અરજદારના આપણે બેંક લે છે એટલા જ ડોક્યુમેન્ટ્સ સહઅરજદારના પણ આપવા જરૂરી થઈ જાય છે.
આમાં કોઈએ સીસી લેવી છે તો એના માટે ડોક્યુમેન્ટ્સની શું જરૂર પડતી હોય છે?
જી, સીસીઓડી માટે જરૂરી ડોક્યુમેન્ટ્સમાં લોન ધારકનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, એમનો પાન કાર્ડની કોપી, આધાર કાર્ડની કોપી, એમનો લેટેસ્ટ લાઇટ બિલની ઝેરોક્સ, છેલ્લા ત્રણ વર્ષના ઇન્કમ ટેક્સ રિટર્ન અગર જો ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરેલા હોય તો, અને છેલ્લા છ મહિનાથી એક છ મહિનાથી કરીને એક વર્ષનું બેંક સ્ટેટમેન્ટ, એટલે કે જેમાં એમનું કરંટ એકાઉન્ટ હોય તો કરંટ એકાઉન્ટ અને સેવિંગ્સ એકાઉન્ટ હોય તો સેવિંગ્સ એકાઉન્ટ, એ બંને એકાઉન્ટના બેંક સ્ટેટમેન્ટ રજૂ કરવા જરૂરી છે. અને આની સાથે સાથે જે વેપારી મિત્ર પ્રોપર્ટી સામે લોન લે છે, એટલે કે પ્રોપર્ટી સામે સીસીઓડી લે છે, તો પ્રોપર્ટીના પણ લાગતા બધા જ ડોક્યુમેન્ટ્સો જમા કરાવવા જરૂરી છે, એટલે કે એક વખત ચેક કરવા માટે જરૂરી છે. અને જે વેપારી મિત્ર પ્રોપર્ટી સામે લોન લે છે એમના ઓરિજિનલ પ્રોપર્ટી ડોક્યુમેન્ટ જે છે એ બેંક પાસે ગીરવે રહે છે. જ્યારે પણ વેપારી મિત્ર એ લોન પૂરી કરી નાખે છે ત્યારે ઓરિજિનલ પ્રોપર્ટી ડોક્યુમેન્ટ્સ બેંક છે એ લોન ધારકને પાછા આપી દે છે.
બરોબર. તો હવે આપણા શ્રોતા મિત્રોને ક્યારે પણ લોનની જરૂર પડતી હોય તો એ ટૂંકા ગાળા માટે આ સીસી છે એ ચોક્કસ ખૂબ જ મદદરૂપ થઈ શકે એમ છે. અને સાથે ભાવિકભાઈ, કોઈ પ્રોપર્ટી સામે આપણે લોન લઈએ છીએ તો એ શું પ્રોપર્ટીનો વીમો લેવો ફરજિયાત રહે છે?
જી આશીષભાઈ, આપણી વાત થઈ એ પ્રમાણે સીસીઓડી છે એ સ્ટોક સામે અને પ્રોપર્ટી સામે બંને સામે મળી શકતી હોય છે. તો તમે કોઈ પણ કેસમાં સ્ટોક સામે લેતા હો અથવા પ્રોપર્ટી સામે લેતા હો, એમાં વીમો લેવો કમ્પલસરી છે. અને બીજું આશીષભાઈ, મારે એક આપણા શ્રોતા મિત્રોને મારે એક ઇન્ફોર્મેશન એ પણ શેર કરવી છે કે જે પણ લોન સીસીઓડી લે છે તો દરેક બેંક એક લોન કવર પોલિસી ફરજિયાત આપે છે લોન ધારકને, જે લોન સીસીઓડી લેતી વખતે જરૂરી હોય છે લેવાની. તો એ કેસમાં લોન કવર પોલિસી એ કામ કરે છે કે અગર લોન ધારકને લોન મુદ્દત દરમિયાન કંઈ થઈ જાય છે તો જે લોનની અમાઉન્ટ જે છે એનો બોજો જે છે એમના ફેમિલી મેમ્બર્સ ઉપર નથી આવતો, અને જે કંપનીનું ઇન્સ્યોરન્સ કવર લીધેલું હોય છે એ કંપની ઇન્સ્યોરન્સ પેટે એમની લોન ચૂકવી દીધી હોય છે.
બરોબર. અને જે ઓવરડ્રાફ્ટ હોય છે તો એ ઓવરડ્રાફ્ટ છે એ એફડીની સામે જ મળતું હોય છે કે અન્ય કોઈ રીતે પણ મળી શકતું હોય છે?
ઓવરડ્રાફ્ટ એફડીની સામે પણ મળી શકે અને પ્રોપર્ટી સામે પણ મળી શકે છે.
બરોબર. તો સીસી અને ઓડી વચ્ચે તફાવત શું?
એઝ સચ કાંઈ તફાવત નથી. કેશ ક્રેડિટ અને ઓવરડ્રાફ્ટ બંને એક જ પ્રકારની લોન છે, બંનેના ફૂલ ફોર્મ અલગ અલગ છે. જનરલી સ્ટોક સામે લેવાતી હોય એને કેશ ક્રેડિટ કહેવાતું હોય છે અને પ્રોપર્ટી સામે લેવાતું હોય એને ઓવરડ્રાફ્ટ કહેવાતું હોય છે.
બરોબર. ભાવિકભાઈ આપણા માટે ખૂબ જ સરસ માહિતી લઈને આવ્યા અને ભાવિકભાઈ આપ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને અમારા શ્રોતા મિત્રોને સીસી વિશે ખૂબ સરસ માહિતી આપી એ બદલ આપનો શ્રોતા મિત્રો વતી ખૂબ ખૂબ આભાર માનું છું.
જી આશીષભાઈ, તમે પણ મને સ્ટુડિયોમાં બોલાવી અને આ ઓપોર્ચ્યુનિટી આપી, આ બદલ હું પણ આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank you.
રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.